નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે ઉનાળામાં ખાવાની મજા પડી જાય એવા એકદમ ગુજરાતી ટ્રેડિશનલ સ્વાદ સાથે સફેદ ખાટા ઢોકળા બનાવીશું. તો એકદમ રૂ જેવા સફેદ અને પોચા ઢોકળા જે છે આજે આપણે પરફેક્ટ મેઝરમેન્ટ સાથે બનાવીશું. સાથે સાથે ગ્રીન ચટણી પણ રેડી કરશું. તો ચલો સ્ટેપ બાય સ્ટેપ સફેદ ખાટા ઢોકળા બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ દાળ ચોખાના માપ વિશે જાણીશું. તો એક મોટા વાસણમાં 1 કપ જેટલા ચોખા લેવાના છે. તો અહીં મેં કણકી ચોખાનો ઉપયોગ કરેલો છે. જો તમને ખીચડિયા ચોખા ગમે તો તમે ખીચડિયા ચોખા પણ લઈ શકો છો. રેગ્યુલર જે ભાત વાપરતા હો એ ચોખા પણ લઈ શકો છો. બાસમતી ચોખાનો ઉપયોગ નથી કરવાનો. જે કપથી ચોખા ભર્યા એ જ અડધો કપ ચણાની દાળ લેવાની છે અને એ જ અડધો કપ અડદની દાળ લેવાની છે અને એ જ કપથી 1/4 કપ જેટલા જાડા પૌવા લેવાના છે. 1 ટીસ્પૂન જેટલી મેથી ઉમેરીશું. તો જાડા પૌવા ઉમેરવાથી ઢોકળા કે ઇડલી જે છે બહુ જ સોફ્ટ બને છે અને મેથી ઉમેરવાથી આથો પણ ફટાફટ આવી જતો હોય છે. તો 3થી 4 વાર દાળ ચોખાના આ મિશ્રણને આપણે વોશ કરી લેવાનું છે અને આ દાળ ચોખાના મિશ્રણને પાણીમાં 4થી 5 કલાક અથવા તો આખી રાત માટે પલળવા માટે મૂકી દેવાનું છે. કણકી ચોખાનો ફાયદો એ થતો હોય છે કે એ ચોખા જે છે ઝડપથી પલળી જતા હોય છે. તો 4થી 5 કલાકમાં ચોખા અને દાળ જે છે સરસ પલળી ગયા છે. તો વધારાનું પાણી જે છે આપણે આ રીતે નિતારી લઈશું. તો દાળ ચોખાના આ મિશ્રણને જાળીવાળા વાસણ પર ટ્રાન્સફર કરી લીધેલું છે. તો 2થી 3 બેચમાં આપણે દાળ ચોખાને પીસી લેવાના છે. તો પીસતા સમયે પાણીની બદલે આપણે દહીંનો ઉપયોગ કરવાનો છે. તો દહીં ઉમેરવાથી આથો જે છે એ ફટાફટ આવી જતો હોય છે, ઢોકળા જે છે એ પોચા બને છે અને સરસ ખટાશ પણ આવી જાય છે. તો પીસતા સમયે 2-2 ટેબલ સ્પૂન જેટલી દહીં જે છે આપણે ઉમેરતા જશું અને એકદમ સ્મૂથ બેટર જે છે એ રેડી કરી લઈશું. જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો તમે જોઈ શકો છો બધું જ ખીરું જે છે અહીંયા રેડી કરી લીધેલું છે. તો હવે આપણે આ મિશ્રણને હાથ વડે 2થી 3 મિનિટ જેવું ફેટી લેવાનું છે. તો આ રીતે ફેટવાથી આથો જે છે એ ઝડપથી આવી જતો હોય છે. તમને ચમચા વડે અનુકૂળ હોય તો તમે ચમચાથી પણ મિશ્રણને જે છે એ ફેટી શકો છો, પણ ફેટવું જે છે એ ખૂબ જ જરૂરી છે. 2થી 3 મિનિટ એક જ દિશામાં ફેટવાનું. હવે આ તપેલાની સાઈડ જે છે આપણે ક્લીન કરી લઈશું અને કવર કરીને 5થી 6 કલાક માટે આથો આપવા દેવાનો છે. વાતાવરણ ઉપર ડિપેન્ડ કરે છે કેટલી વાર લાગે આથો આવતા. વાતાવરણમાં ઠંડક હોય તો 7થી 8 કલાક જેવું પણ ઘણીવાર લાગી જાય છે.
તો અત્યારે ઉનાળાનો સમય છે, તો લગભગ 4થી 5 કલાકમાં આથો જે છે એ આવી જતો હોય છે. સારી એવી ખીરામાં ખટાશ પણ આવી જાય છે. તો કવર કરીને આપણે કોઈ પણ ગરમ જગ્યા પર 5થી 6 કલાક માટે રહેવા દેવાનું છે. ત્યાં સુધી આપણે એક ટેસ્ટી ચટણી રેડી કરી લઈશું. તો મિક્સરના એક વાસણમાં 2 ટેબલ સ્પૂન જેટલા શીંગા લેવાના છે, એક નાનો આદુનો કટકો અને કેટલું તીખું ખાવું છે એ પ્રમાણે લીલા તીખા મરચાં, 6થી 7 જેટલા બરફના કટકા, 3 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરીશું અને 1 કપ જેટલા કોથમીરના પાન ઉમેરવાના છે. કૂણી કૂણી ડાળી સાથે ઉમેરવા હોય તો તમે કૂણી ડાળીનો પણ ઉપયોગ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, 2 ટેબલ સ્પૂન જેટલું ઠંડુ પાણી. તો આ રીતે આઈસ ક્યુબ અને ઠંડુ પાણી ઉમેરવાથી ચટણીનો કલર જે છે એ ખૂબ જ સરસ આવે છે. ચટણી જે છે એ શ્યામ નથી પડી જતી મિક્સરની તપતને કારણે. તો કવર કરીને ચટણી જે છે એ ગ્રાઇન્ડ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કેટલો સરસ કલર આવ્યો છે ચટણીનો. ગ્રાઇન્ડ કરતા સમયે પાણીની જગ્યાએ દહીં ઉમેરવું હોય તો તમે દહીં પણ ઉમેરી શકો છો. તો 5થી 6 કલાક પછી ખીરું જે છે એ સરસ સેટ થઈ ગયું છે. સરસ એવી ખટાશ પણ આવી ગઈ છે અને ખીરું પણ પહેલાં કરતાં ફૂલી ગયું છે. તો દહીં ઉમેરવાથી આથો ઝડપથી આવી જતો હોય છે. શિયાળાનો સમય હોય તો તમે આ તપેલાને તડકામાં પણ મૂકી શકો છો. ઓવન કે માઇક્રોવેવને ગરમ કરીને તેમાં પણ મૂકી શકાય છે પ્રીહીટ કરીને. પ્રેશર કુકરને પણ પ્રીહીટ કરીને આ રીતે તમે તપેલું અંદર મૂકી શકો છો, તો આથો જે છે એ ઝડપથી આવી જતો હોય છે. તો જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરી અને બેટરને જે છે આપણે સેટ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે અને ઢોકળા બન્યા પછી પણ એકદમ સોફ્ટ બની રહે માટે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તો ઘણીવાર એવું થતું હોય છે કે ઢોકળા ગરમ હોય ત્યારે તો સોફ્ટ લાગે, પણ ઠંડા થયા પછી ચવળ લાગતા હોય છે. તો જો તમે ખીરામાં આ રીતે તેલ ઉમેરશો તો ઢોકળા ઠંડા થયા પછી પણ એકદમ સોફ્ટ લાગશે, મોઢામાં અટકશે પણ નહીં. જે વાસણમાં ઢોકળા સ્ટીમ કરવા હોય થાળીમાં, એને તેલ વડે સરસ ગ્રીસ કરી લેવાની, જેથી કરીને ઢોકળા જે છે ફટાફટ અનમોલ પણ થઈ જાય. ડબ્બામાં સ્ટીમ કરવું હોય કોઈ તો ડબ્બામાં પણ સ્ટીમ કરી શકો છો. નાની નાની વાટકીમાં બનાવવા હોય ઢોકળા તો એમાં પણ બનાવી શકાય. અહીં હું પ્લેટમાં બનાવી રહી છું. તો 1 કપ જેટલું ખીરું અલગ વાસણમાં લીધેલું છે. તો આ ખીરામાં 1/4 ટીસ્પૂન જેટલી ઈનો ઉમેરીશું. જો સોડા ઉમેરવું હોય તો તમે સોડા પણ ઉમેરી શકો છો, પણ સોડા ઉમેરવાથી ઢોકળાનો કલર જે છે એ થોડોક શ્યામ પડી જતો હોય છે, એકદમ સફેદ કલર જે છે એ નથી જળવાતો. તો અહીં ઈનોનો ઉપયોગ કરેલો છે. તમને સોડા પસંદ હોય તો તમે સોડા પણ ઉમેરી શકો છો. તો બધાને સરસ રીતે બેટરને થાળીમાં ફેલાવી દઈશું. ઉપરથી મરી પાવડર ગમે તો મરી પાવડર, લાલ મરચું પાવડર ગમે તો લાલ મરચું પાવડર થાળીને થપથપાવીને ઉપરથી છાંટી લેવાનું. એકદમ ગરમ સ્ટીમરમાં પ્લેટ મૂકવાની, ક્યારે પણ ઠંડા સ્ટીમરમાં ઢોકળાની પ્લેટ નહીં મૂકવાની. તો આ રીતે આપણે કવર કરીને 5થી 6 મિનિટ જેવું હાઈ ફ્લેમ પર સ્ટીમ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, ઢોકળા જે છે એ સરસ સ્ટીમ થઈ ગયા છે. ચપ્પુ કે પછી ટૂથપીકની મદદથી આ રીતે ચેક કરી લેવાનું. હળવા ઠંડા થાય એટલે આપણે કાપા પાડી દઈશું. ચોરસ ગમે તો ચોરસ, શક્કરપારા શેપમાં ગમે તો શક્કરપારા શેપમાં કટ જે છે આપણે લગાવી લેવાના છે. તો વઘાર કર્યા વગર પણ આ રીતે ખાવા ગમે એવા ટેસ્ટી ખાટા ઢોકળા તમે જરૂરથી એકવાર બનાવી જોજો. એકદમ પરફેક્ટ માપ સાથે બનાવેલા છે. હવે વઘાર કરવા માટે એક વઘારિયામાં 1 ટેબલ સ્પૂન જેટલું સિંગતેલ લેવાનું છે. સિંગતેલમાં વધારે સારો સ્વાદ આવે છે. તેલ ગરમ થાય એટલે 1 ટીસ્પૂન જેટલી રાઈ, અડધી ટીસ્પૂન જેટલું જીરું, મીઠા લીમડાના પાન, લીલા મરચાંના કટકા, 1 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરવાની છે. બધાને સરસ રીતે ચટકવા દેવાનું અને રાઈ જીરું સરસ ચટકવા લાગે એટલે આપણે આ વઘારને ઢોકળા ઉપર ટ્રાન્સફર કરી દઈશું. તો આ વઘારેલા ઢોકળા પણ સ્વાદમાં જે છે સરસ લાગે છે, લુક પણ થોડોક સારો આવે છે. સરસ વઘારને જે છે એ બધા ઢોકળા ઉપર ફેલાવી લેવાનું છે. તો લગભગ આ માપથી ચારેક જેટલી આ રીતની મીડિયમ થિકનેસમાં ઢોકળાની થાળી જે છે એ બની જતી હોય છે. બાળકોને ટોમેટો સોસ સાથે સર્વ કરી શકાય છે. લીલી ચટણી સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ઇન્સ્ટન્ટ ઢોકળા તો આપણે બહુ વાર બનાવતા હોઈએ છીએ, પણ ઉનાળામાં ખાવાની મજા પડે એવા ઓરિજિનલ ટ્રેડિશનલ સ્વાદ સાથે ગુજરાતી ખાટા ઢોકળા ચટણી સાથે સર્વ કરવા માટે તૈયાર છે. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.